Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું કોબીજનું શાક. તો એના માટે મેં અહીંયા જરૂરી સામગ્રી લઈ લીધી છે. કોબીજ પણ એકદમ બારીક કટ કરી અને સમારીને રાખી છે. સાથે તમે જોઈ શકો છો લીલા વટાણા, લીલી ડુંગળી, લીલી મેથી, લીલા મરચાં અને ટમાટર. આ પણ મેં કટ કરી અને સુંદર મજાનું ધોઈ અને તૈયાર કરીને રાખ્યું છે. તો આપણે કોબીજમાં એકદમ લીલી ગ્રીન કલરમાં આવે છે એવી કોબીજને પસંદ કરવાની છે. જો તમે આ રીતે શાક બનાવશો તો સુંદર મજાનું આપણું શાક તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો આ બાજુ મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. જરૂરી મસાલા પણ આ બાજુ લઈ લીધા છે અને આ બાજુ તેલ પણ આપણું ગરમ થઈ ચૂક્યું છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે એમાં પહેલાં સૌપ્રથમ નાખીશું રાઈ. રાઈ તતડ્યા બાદ આપણે થોડું નાખીશું જીરું. ત્યારબાદ બંને વસ્તુ આપણી તેલમાં એકદમ તતડી જાય એટલે આપણે એમાં નાખી દઈશું સીધી હિંગ. હિંગ બાદ એક સામાન્ય આપણે હળદર લઈ લઈશું અને સૌપ્રથમ જે આપણે આ કટ કરીને બધું સમારીને રાખ્યું હતું એમાં સૌપ્રથમ પહેલાં લઈશું લીલા મરચાં, ટામેટાં, ત્યારબાદ લીલી ડુંગળી, વટાણા, મેથીને આપણે છેલ્લે નાખીશું. આ બધું આપણે એકદમ ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું કોબીજ સમારીને રાખી હતી. આ રીતે તમે શાક બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. સુંદર મજાનું આપણું કોબીજનું શાક બને છે. તમે જોઈ શકો છો. હળદર થોડી આપણે અંદર વઘારમાં લેવાની એટલે એનો કલર એકદમ મસ્ત લાગે અને થોડું ચડવા આવે પછી આપણે મેથી નાખી દઈશું. તો સૌપ્રથમ આપણે નાખીશું મીઠું મસાલામાં. આજે સ્વાદ અનુસાર મીઠું હલાવી લઈશું આપણે અને મીઠું નાખી અને આપણે થોડી વાર એને ચડવા દેવાનું છે. પછી બીજા મસાલા કરીશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું થોડું ચડવા આવી ગયું છે શાક આપણું. તો હવે આમાં આપણે જરૂરી મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ લઈશું ધાણા જીરું પાવડર, ત્યારબાદ લાલ મરચાં પાવડર. આપણે લીલું મરચું એક નાખીશું એટલે એને ધ્યાનમાં રાખી અને નાખીશું એક ચમચી જેટલું. ત્યારબાદ હજી થોડી હળદર લઈશું અને પછી ત્યારબાદ આપણે નાખી દઈશું આમાં છેલ્લે જે મેથી આપણે કટ કરીને રાખી હતી એ આપણે આમાં નાખી દઈશું. આ રીતે બધી જ વસ્તુ નાખી અને આપણે જો કોબીજનું શાક બનાવીશું તો એટલું મસ્ત ટેસ્ટી લાગે છે શાક.
હવે આને પાછું આપણે બંધ કરી અને થોડી વાર ચડવા દઈશું. દાળ ભાત શાક જોડે ખાવાની બહુ જ મજા પડે છે. કોરું શાક છે એટલે દાળ ભાત જોડે મજા આવે ખાવાની. તો આને આપણે ચડવા દઈશું. તો ઓલરેડી 5 મિનિટ થઈ ચૂકી છે, આપણે શાકને ચડવા દીધી. તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણું શાક એકદમ મસ્ત મજાનું ચડી અને રેડી થઈ ગયું છે. તમે જોવો છો, આ બાજુ આપણી દાળ પણ એકદમ ઉકળી અને સરસ મજાની રેડી છે અને આ બાજુ આપણા કોહિનૂર બાસમતી ભાત એ પણ આપણા રેડી છે. તો દાળ, ભાત અને શાક, સુંદર મજાનું કોબીજ અને વટાણાનું આ શાક બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, હું બતાવું તમને. જો, કેટલું મસ્ત સુંદર મજાનું શાક છે ને. તો આ રીતે તમે શાક બનાવશો તો ખરેખર બધા આંગળા ચાટતા જ રહી જશે અને સુંદર મજાનું આપણું આ કોબીજનું શાક બને છે. લીલી ડુંગળી, લીલી મેથી અને વટાણા, ખાસ લીલું મરચું અને ટામેટું, આ વસ્તુની સામગ્રી મિક્સ કરીને તમે શાક બનાવશો તો ખરેખર સુંદર આપણું શાક બની અને રેડી થઈને સ્વાદિષ્ટ શાક એવું આપણું તૈયાર થઈને બને છે. અને દાળ ભાત જોડે ખાવાની એટલી જ મજા પડે છે આ શાક ખાવાની. તો મારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી બધા લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you for watching.